વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ નંબર 1માં અત્યાર સુધી આપણે અભ્યાસ કરી ગયા આકૃતિ અને આલેખ વચ્ચેનો તફાવત, આકૃતિ અને આલેખનું મહત્વ, આકૃતિ અને આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો અને આકૃતિના પ્રકાર. આજના વિડીયોમાં આપણે સમજીશું અર્થશાસ્ત્રના અભ્યાસમાં કોમ્પ્યુટર ટેકનોલોજીનો ઉપયોગ. આ કોમ્પ્યુટર ટેકનોલોજી અર્થશાસ્ત્રના અભ્યાસમાં શું ઉપયોગી છે એના વિશે આજે આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. પાંચ મુદ્દા સમજવાના છે મિત્રો. પહેલો મુદ્દો છે પ્રેઝન્ટેશન બનાવવા, તૈયાર કરવા માટે. બીજું છે એક્સેલ વર્કશીટ. ત્રીજું આકૃતિ અને આલેખ દોરવા માટેના પ્રોગ્રામ. ચોથું અભ્યાસ સામગ્રી સાચવવા માટે અને પાંચમું છે અન્ય સાધનો. ફરી એકવાર પુનરાવર્તન કરી લઈએ. પ્રેઝન્ટેશન બનાવવા કે તૈયાર કરવા માટે એક્સેલ વર્કશીટ, આકૃતિ અને આલેખ દોરવા માટેના પ્રોગ્રામ, અભ્યાસ સામગ્રી સાચવવા માટે અને છેલ્લો મુદ્દો અન્ય સાધનો. ઘણા મિત્રોને એવું હોય કે કંઈક શોર્ટકટ કી હોય કે સૂત્ર હોય તો મુદ્દા યાદ રાખવા સરળ બને, તો પ્રયત્ન કર્યો છે. પ્રેઝન્ટ, આપણે કોઈકને ભેટ આપીએ ને એને અંગ્રેજીમાં કહેવાય પ્રેઝન્ટ. એક આપી, શું ભેટ આપી? આકૃતિ. પ્રેઝન્ટ એક આકૃતિ. શેના માટે આપી? અભ્યાસ કરવા માટે. અને અન્ય પ્રેઝન્ટ એટલે કે પ્રેઝન્ટેશન બનાવવા, એક એટલે કે એક્સેલ વર્કશીટ, આકૃતિ એટલે આકૃતિ અને આલેખ દોરવા માટેના પ્રોગ્રામ, અભ્યાસ એટલે અભ્યાસ સામગ્રી સાચવવા માટે અને અન્ય એટલે કે અન્ય સાધનો. પાંચ મુદ્દા આપણે સમજવાના છે અર્થશાસ્ત્રમાં કોમ્પ્યુટર ટેકનોલોજીનો ઉપયોગ સમજવા માટે. પાંચ મુદ્દા યાદ રહી ગયા હોય તો આપણે આગળ જઈએ, એક એક મુદ્દો સમજવાનો પ્રયત્ન કરીએ. પરીક્ષામાં પ્રશ્ન વિભાગ ડીમાં કે એમાં પૂછાય તો આપણે દરેક મુદ્દામાં કંઈક ટૂંકી સમજૂતી આપવાની જરૂર પડે. પહેલો મુદ્દો, પ્રેઝન્ટેશન બનાવવા કે તૈયાર કરવા માટે શું લખાણ લખવાનું હોય એમાં? તો કે અર્થશાસ્ત્રના સિદ્ધાંત કે અટપટી આંકડાકીય માહિતીને પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા ખૂબ જ સરળતાથી સમજાવી શકીએ છીએ. મિત્રો, અત્યારે હું આ વિડીયોમાં જેનો ઉપયોગ કરી રહ્યો છું એ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન છે. પાવર પોઈન્ટમાં સ્લાઇડ બનાવી એના ઉપયોગની મદદથી અર્થશાસ્ત્રના વિવિધ સિદ્ધાંત કે મુદ્દાને સરળતાથી સમજાવી શકાય છે અને કેટલીક અટપટી આંકડાકીય માહિતી હોય એને પણ સરળતાથી સમજાવી શકાય. દાખલા તરીકે ધોરણ 11માં તમે ભણીને આવ્યા પ્રકરણ અંદાજપત્ર.
તો એ અંદાજપત્રનો પાઠ સમજવા કે સમજાવવા માટે ત્રણ સ્લાઇડ બનાવીને સમજાવી શકાય. પહેલી સ્લાઇડ છે અંદાજપત્રનો અર્થ અને ખાતાઓ, અંદાજપત્રના ખાતાઓની વિગતો અને આપણા દેશનું અંદાજપત્ર. આમ ત્રણ સ્લાઇડ બનાવો તો તમે અંદાજપત્રના પ્રકરણને સરળતાથી સમજાવી શકો અને થોડુંક રસપ્રદ પણ બનાવી શકાય. તો આ થયો પહેલો મુદ્દો, પ્રેઝન્ટેશન બનાવવા કે તૈયાર કરવા, એમાં આવું ટૂંકું લખાણ લખવાની જરૂર પડે. બીજું છે એક્સેલ વર્કશીટ. એક્સેલ વર્કશીટ એ કોમ્પ્યુટરમાં એમએસ ઓફિસનો એક ભાગ છે, એક પ્રકારનો સોફ્ટવેર છે. સંશોધન કરતા નિષ્ણાતો અત્યંત મોટા પ્રમાણની આંકડાકીય માહિતીની ચકાસણી કરવા એક્સેલ વર્કશીટનો ઉપયોગ કરતા હોય છે. મોટી રકમના સરવાળા કરવાના હોય કે ઘણી બધી રકમ હોય એની સરેરાશ કાઢવાની હોય, બે ચલ હોય એની વચ્ચેનો સહસંબંધ શોધવાનો હોય, તો આ બધી જ પ્રક્રિયા એક્સેલ વર્કશીટની મદદથી આપણે કરી શકીએ છીએ. તો આ એક્સેલ વર્કશીટનો ઉપયોગ થયો અર્થશાસ્ત્રના અભ્યાસમાં. માહિતીને પ્રોસેસ કરી શકાય અને વિવિધ પ્રકારની આકૃતિ દોરી શકાય. આના પછીના મુદ્દામાં આને આપણે વિસ્તૃત રીતે ફરીથી સમજવાનો પ્રયત્ન કરીશું કે એક્સેલ વર્કશીટની મદદથી આપણે આકૃતિ પણ દોરી શકીએ છીએ. તો બે મુદ્દા થયા, પ્રેઝન્ટેશન બનાવવા કે તૈયાર કરવા, એક્સેલ વર્કશીટ. હવે ત્રીજો મુદ્દો છે આકૃતિ અને આલેખ દોરવા માટેના પ્રોગ્રામ. કોમ્પ્યુટર ટેકનોલોજીમાં અનેક પ્રોગ્રામ છે જે વિવિધ આકૃતિ કે આલેખ દોરવામાં ઉપયોગી છે. એમાંનો એક એક્સેલ વર્કશીટ છે કે જેના દ્વારા સચોટ માપ પ્રમાણે આકૃતિ અને આલેખ દોરી શકાય છે. તમને થાય કે સાહેબ, કેવી રીતે દોરી શકાય? બાજુમાં ચિત્ર જુઓ. જે વૃત્તાંશ આકૃતિ આપણે પરિકરની મદદથી દોરતા હોઈએ, કોણ માપકની મદદથી, એને જ આપણે એક્સેલ વર્કશીટ દ્વારા ચોકસાઈપૂર્વક કોમ્પ્યુટર ટેકનોલોજીની મદદથી દોરી શકીએ છીએ. સ્તંભ આલેખ પણ દોરી શકાય અને એવી જ રીતે રેખાકૃતિ પણ દોરી શકાય, વિભાજિત સ્તંભ આકૃતિ દોરી શકાય. એ રીતે અલગ અલગ પ્રકારના આકૃતિ અને આલેખ દોરવા માટે એક્સેલ વર્કશીટ ઉપયોગી છે અને એ સિવાય અન્ય કોમ્પ્યુટર પ્રોગ્રામનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. આ રીતે કોમ્પ્યુટર ટેકનોલોજી અર્થશાસ્ત્રના અભ્યાસમાં ઉપયોગી થઈ પડે છે. અભ્યાસ સામગ્રી સાચવવા માટે આપણે કોઈ અભ્યાસ સામગ્રી સાચવવી હોય તો સામાન્ય રીતે શું કરીએ? તો કે અભ્યાસ સામગ્રી સાચવવા માટે આપણે નોટબુક કે પુસ્તકોનો ઉપયોગ કરીએ અને એમાં ઘણી બધી ચીવટ જોઈએ.
કેમ ચીવટ જોઈએ? તો કે આ પાઠ્યપુસ્તક કે નોટબુકને ભેજ ન લાગે, ઉધઈ કે એવી જીવાતથી બગડી ન જાય, એનું ધ્યાન રાખવું પડે. અને પાઠ્યપુસ્તક સાચવવા માટે ઘણી બધી જગ્યા પણ જોઈએ. એના સ્થાને જો આપણે કોમ્પ્યુટર ટેકનોલોજીનો ઉપયોગ કરીએ તો એમાં hard disk, pen drive, email, Dropbox, Google Drive, DigiLocker, આ બધી અલગ અલગ સાધનો છે, એપ્લિકેશન છે કે જેમાં આપણે અભ્યાસ સામગ્રીને સાચવી શકીએ છીએ, કે જેમાં આપણે વધારે જગ્યા પણ રોકાતી નથી અને એક નાનકડી પેન ડ્રાઈવમાં આપણે ઘણા બધા પુસ્તકો એકસાથે સાચવી શકીએ. તો આ રીતે કોમ્પ્યુટર ટેકનોલોજી અભ્યાસ સામગ્રી સાચવવા માટે ઉપયોગી થઈ પડે છે. એ સિવાય કેટલાક અન્ય સાધનોની વાત કરીએ તો આંકડાશાસ્ત્રના એડવાન્સ પ્રોગ્રામ છે, જેવા કે SPSS. મોટાભાગે જે સંશોધનકારો હોય, સંશોધન કરતા હોય, એ લોકો આનો ઉપયોગ કરતા હોય. સેઝમ, ઈવ્યુઝ, SAS વગેરે અસંખ્ય માહિતી માટે આંકડાકીય ગણતરીઓ કરે છે. પરંતુ આવા પ્રોગ્રામ ખૂબ જ મોંઘા છે, એના માટે મોટી રકમ ચૂકવવી પડે. પણ ઇન્ટરનેટ ઉપર વિનામૂલ્યે ઉપલબ્ધ છે એવા કેટલાક સોફ્ટવેર છે કે જેનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. એમાં ગ્રેટેલ, PSPP અને R, જેના ઉપયોગથી ઘણી જ મોટી અને ગૂંચવણભરી ગણતરી હોય એ સરળતાથી આપણે કરી શકીએ છીએ. તો આ રીતે કોમ્પ્યુટર ટેકનોલોજી અર્થશાસ્ત્રના અભ્યાસમાં આપણને ખૂબ ઉપયોગી થઈ પડે છે. આપણે જે 5 મુદ્દાની ચર્ચા કરી એને એક જ સ્લાઇડમાં આ રીતે આપણે દર્શાવી શકીએ, અથવા પરીક્ષામાં તમારે પ્રશ્ન પૂછાય તો આ રીતે આટલા મુદ્દા તમારે લખવાના થાય. પહેલું છે પ્રેઝન્ટેશન બનાવવા કે તૈયાર કરવા માટે, બીજો મુદ્દો છે એક્સેલ વર્કશીટ, ત્રીજો મુદ્દો છે આકૃતિ અને આલેખ દોરવા માટેના પ્રોગ્રામ, ચોથું છે અભ્યાસ સામગ્રી સાચવવા માટે, અને છેલ્લું અન્ય સાધનો. એમાં શું લખાણ લખવું એ પણ અહીંયા ટૂંકમાં દર્શાવેલું છે, જે તમને પરીક્ષા માટે ખૂબ ઉપયોગી થઈ પડશે. હા, પેલું સૂત્ર ફરી યાદ કરી લઈએ. પ્રેઝન્ટ એક આકૃતિ અભ્યાસ અન્ય, એ દ્વારા પણ તમે આ મુદ્દા યાદ રાખી શકો, અથવા તમે તમારી અનુકૂળતાએ બીજી પણ કેટલાક આવા સૂત્રો બનાવીને આ મુદ્દા યાદ રાખી શકો છો અને પરીક્ષામાં તમને લખવા માટે ઉપયોગી થઈ પડે છે. આશા છે આ મુદ્દા તમને સમજાયા હશે. કંઈ મુશ્કેલી હોય તો તમે અમારો વ્યક્તિગત સંપર્ક કરી શકશો. Thank you.